કેમ છો બધા? આજે આપણે વિસરાતી જતી વાનગી બાજરીના ચમચમિયા બનાવવાના છીએ. તો શિયાળો આવ્યો અને જુદી જુદી આપણે ગ્રીન વેજીટેબલ આવ્યા છે, ગ્રીન લીફી વેજીટેબલ. અને જો શિયાળામાં તમારે વોર્મ એકદમ અંદરથી ફીલ થાય અને હેલ્ધી, ટેસ્ટી અને પ્લસ કમ ઓછા સમયમાં તમારું વસ્તુ બની જાય, એ જો તમે એવી રેસીપી શોધતા હોય તો બાજરીના લોટના ચમચમિયા એકદમ પરફેક્ટ રેસીપી છે તમારા માટે. એના માટે લીધો છે એક કપ બાજરાનો લોટ, સામે છે એક કપ કોથમીર, એક કપ બા એકદમ ઝીણી સુધારેલી મેથી, આદુ અને મરચાંની પેસ્ટ. તો પહેલાં આપણે બાજરાનો એક કપ લોટ લોટ લીધો છે, એમાં ધોઈ અને સુધારી અને એક કપ કોથમીર નાખશું, એક કપ મેથી નાખશું. આપણે લોટ સામે જે ભાજી નાખીએ છીએ એ પણ વ્યવસ્થિત નાખવાની. તીખા બે મરચાં અને એક નાનકડો ટુકડો આદુ, એની પેસ્ટ કરેલી છે, આદુ મરચાંની પેસ્ટ છે. આમાં લસણ ડુંગળી કશું આવતું નથી, પણ જો તમે ઈચ્છતા હોય તો તમે નાખી શકો. હવે મસાલા સ્વાદ પ્રમાણે મીઠું, મીઠું ઓછું નાખવાનું, કારણ કે ગ્રીન જે કોઈ પણ કોથમીર, પાલક, મેથી હોય ને એમાં પોતાનો જ પોતાનો મીઠાશ, ખારાશ હોય, એટલે એ પ્રમાણે ઓછું નાખવાનું. ચપટીક હળદર નાખવાની છે, હિંગ નાખવાની છે વન ફોર્થ ચમચી, જીરું નાખવાનું છે વન ફોર્થ ચમચી, અજમો આવી રીતે લઈ હાથમાં અને એને આવી રીતે હાથેથી ક્રશ કરી અને નાખવાનું છે. એક મોટી ચમચી તલ નાખવાના છે. હવે આ બધી વસ્તુને પહેલાં એમને મિક્સ કરી લઈએ. આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે બાજરીના ચમચમિયા બનાવવા માટે એનું બેટર બનાવવાની પણ એક રીત છે. હવે એમાં પહેલે એક નાની વાટકી ખાટી છાશ, એટલે અતિ ખાટી છાશ નહીં પણ થોડીક ખટુમડી છાશ હોય એ નાખવાની છે. અને જો ન હોય તો પણ ચાલે, તો પણ બાજરીના લોટના ચમચમિયા સરસ બને. એટલે પહેલાં આપણે એક નાની વાટકી છાશ નાખી અને મિક્સ કરી લેશું અને એટલું જ પાણી નાખવાનું છે, એટલે એક વાટકી જેટલું પાણી નાખવાનું છે. બેઝિકલી આપણે લચકા પડતું બેટર બનાવવાનું છે, એટલે કે તમે આપણે જે મેથીના ભજીયા જેમ આપણે બનાવતા હોઈએ તો કેવું આપણે લચકા પડતું બેટર બનાવીએ એ પ્રમાણે એવું બેટર બનાવવાનું છે. હવે થોડું થોડું પાણી નાખવાનું છે, અડધા વાટકા જેવું. અને બાજરીનો લોટ જ્યારે લ્યો ને ત્યારે ફ્રેશ લેજો, બહુ જૂનો બાજરીનો લોટ હશે તો એમાં કડવાશ આવી જશે તો નહીં ચાલે. અને આ રેસીપી એવી છે કે તમે વિચારો અને તરત જ, કંઈ બહુ ઝાઝી પ્રિપેરેશન નથી, તરત જ તૈયારી કરીને તરત જ બનાવી શકાય અને રેસ્ટ આપવાનું પણ નથી.
એકદમ સરસ. અને આને બહુ રેસ્ટ નથી આપવાનું, કારણ કે બાજરીના લોટમાં તમે બહુ રેસ્ટ ન આપી શકો. ફરીથી થોડુંક પાણી નાખશું. પાણી થોડું થોડું કરીને નાખવાનું, બહુ પહેલેથી એકી સાથે નહીં નાખી દેવાનું. જો આપણું બેટર તૈયાર છે. તમારે બાજરીના ચમચમિયા બનાવવાના હોય ને ત્યારે જ એ જ ટાઈમે થોડોક આપણે ખાવાનો જે મીઠો સોડો આવે ને એ નાખવાનો છે. ચપટીક આપણે કહીએ ને, ચપટીક આમ આવે એટલો મીઠો સોડો નાખવાનો છે. અને એમાં જરાક જ વન ડ્રોપ્સ પાણી નાખી અને એને એક્ટિવેટ કરશું અને એને સરસ હલાવી લેશું. સોડા નાખ્યા પછી એકદમ સરસ હલાવવું જરૂરી છે, જેથી બધી જગ્યાએ બધા બેટરમાં એકસરખા સોડા આવે. એટલે તમે કોઈ પણ ભજીયા બનાવતા હોય ને કે કોઈ પણ બેટર બનાવતા હોય જેમાં તમે સોડા નાખો ને હલાવજો પ્રોપર, નહીંતર એમાં શું થાય, અમુક જગ્યાએ સોડા ન પહોંચે ને તો અમુક જગ્યાએ ફૂલે, અમુક જગ્યાએ ન ફૂલે. બાજરીના ચમચમિયા હવે આપણે તૈયાર કરશું. એના માટે આપણે એક નોનસ્ટિક પેન લીધું છે. નોનસ્ટિક પેનમાં થોડુંક આપણે વચ્ચે તેલ મૂકશું. એ તેલની અંદર થોડાક આપણે તલ નાખશું આવી રીતે. અને આપણે જે આ બાજરીના ચમચમિયા માટેનું બેટર તૈયાર કર્યું ને, એકાદ એક એક ચમચો જેવું નાના નાના આપણે ઉતારશું. તમે મોટા ઉતારવા હોય તો ઉતારી શકો, પણ નાના નાના મજા આવશે ખાવાની. અને આ બહુ જ જાડા પણ નથી બનાવવાના અને સાવ પતલા પણ નથી બનાવવાના. અને મીડિયમ હીટ ઉપર રાખશું ગેસને. અને ફરીથી ઉપર પાછા તલ થોડાક ભભરાવી દેશું. જો તમને તલ ન ગમે તો અવોઇડ કરી શકો, પણ બાજરીના ચમચમિયામાં તેલ તલ નાખવામાં આવે છે. અને એક વખત નીચેથી થઈ જાય પછી જ ઉથલાવશું અને સાઈડમાં ફરીથી થોડુંક તેલ લેશું. બહુ ઓછા તેલમાં થઈ જાય છે. હેલ્ધી નાસ્તો પણ કરી શકો, ડિનરમાં પણ લઈ શકો, બહુ જ હેલ્ધી છે. બાજરીના જ્યારે ચમચમિયા બનાવો ને એટલે મીડિયમ હીટ ઉપર જ કરવાનું, કારણ કે બાજરીનો લોટ તરત જ ડાર્ક કલર પકડી લેશે એટલા માટે. એટલે જો બહુ જ હાઈ ફ્લેમ પર કરશો તો કાચું રહેશે અને પ્લસ બળી ગયા જેવું તમને ફીલ થશે, ટેસ્ટમાં પણ સારું નહીં આવે. એટલે એક સાઈડ થઈ જાય એટલે આપણે તરત જ બીજી સાઈડ ફેરવશું. હજી આપણે બે મિનિટ થવા દેશું. હવે આપણે નીચે સાઈડ તમને જરાક બ્રાઉનિશ દેખાય ને એટલે તમારે પલટાવી દેવાનું.
અને જુઓ, એકદમ સરસ. અહીંયા તમને નજીકથી તમને જો ખ્યાલ આવે તો હું બતાવવાની ટ્રાય કરીશ. જો જાળી એકદમ સરસ થઈ છે અને બીજી સાઈડ પણ સરસ આપણે કૂક કરી લેશું. બીજી સાઈડ પણ સરસ થઈ ગયું છે અને હવે આપણે આવી રીતે આપણા બધા બાજરીના ચમચમિયા તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણે બાજરીના ચમચમિયા. અને ગ્રીન ચટણી સાથે, સોસ સાથે સર્વ કરો અથવા દહીંના રાયતા સાથે સર્વ કરો, બહુ જ મજા આવશે. ગમ્યું હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન મળી રહે. અને બેલ આઇકન દબાવો એટલે ઓલ દબાવજો, એટલે તમને બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવજો.